નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપના પ્રિય હેલ્થ ચેનલ આમ વિથ સીએચઓમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા રોગ વિશે જેનું નામ સાંભળતા જ માણસના દિલમાં ભય ઊભો થઈ જાય છે, કેન્સર. પરંતુ મિત્રો, શું તમને ખબર છે કે આ રોગ સામે લડવા માટે આપણા પ્રાચીન શાસ્ત્રો, ખાસ કરીને આયુર્વેદમાં અનેક અસરકારક દવાઓ અને ઉપાયો દર્શાવાયા છે? ચાલો આજે આપણે જાણીશું કે કેન્સર જેવા ગંભીર રોગમાં આયુર્વેદિક ઔષધિઓ કેવી રીતે મદદરૂપ થઈ શકે છે. કેન્સર વિશે સંક્ષિપ્ત જાણકારી. કેન્સર એ શરીરમાં કોષો, સેલ્સની અતિશય વૃદ્ધિ થવાથી થતો રોગ છે. તે અલગ અલગ પ્રકારનો હોઈ શકે છે, જેમ કે બ્લડ કેન્સર, સ્તન કેન્સર, ફેફસાંનો કેન્સર, પેટનો કેન્સર વગેરે. આધુનિક દવાઓમાં કેમોથેરાપી, રેડિયેશન, ઓપરેશન વગેરે ઉપચાર થાય છે, પરંતુ તેના સાઇડ ઇફેક્ટ પણ ઘણા હોય છે. આવી પરિસ્થિતિમાં આયુર્વેદ શરીરની પ્રકૃતિ પ્રમાણે ઉપચાર આપીને શરીરની પ્રતિરક્ષા શક્તિ, ઇમ્યુનિટી વધારવામાં મદદ કરે છે. કેન્સર માટે મુખ્ય આયુર્વેદિક દવાઓ. એક. અશ્વગંધા, અશ્વગંધા શરીરને શક્તિ આપે છે અને કેન્સર કોષો સામે લડવામાં મદદ કરે છે. તણાવ ઘટાડે છે અને રોગપ્રતિકારક શક્તિ વધારે છે. બે. હળદર, ટર્મરિક કર્ક્યુમન. હળદરના કર્ક્યુમિન નામના તત્વમાં એન્ટીકાન્સર ગુણ છે. રોજ સવારે ગરમ દૂધમાં હળદર નાખીને લેવાથી શરીર અંદરથી શુદ્ધ થાય છે. ત્રણ. ગુલવેલ, ગિલોય, ગિલોય ઇમ્યુનિટી વધારવામાં ખાસ અસરકારક. લોહીની શુદ્ધિ કરે છે અને શરીરમાંથી ઝેર બહાર કાઢે છે. ચાર. શંખપુષ્પી, શંખપુષ્પી માનસિક તાણ ઘટાડે છે, કેમોથેરાપીના આડઅસર ઘટાડવામાં મદદ કરે છે. પાંચ. કાળા જીરું, બ્લેક સીડ કલોંજી. વૈજ્ઞાનિક સંશોધનમાં સાબિત થયું છે કે કાળા જીરામાં કેન્સર કોષો નાશ કરવાની શક્તિ છે. છ. અલોઇવેરા શરીરમાંથી ઝેર દૂર કરે છે અને પાચન શક્તિ વધારે છે. કેન્સર પેશન્ટના ઘાવ સાજા કરવામાં મદદરૂપ. સાત. નીમ લોહી શુદ્ધ કરે છે અને ચામડી સંબંધિત કેન્સરમાં ખૂબ ઉપયોગી. ઘરગથ્થુ ઉપાય: દરરોજ સવારમાં હળદર વત્તા મધ લઈને ખાવું. આમળાનો રસ રોજ પીવો. વિટામિન સીથી કેન્સર કોષો સામે લડવાની શક્તિ મળે છે. ગહુંના જાવરનો રસ, વ્હીટગ્રાસ જ્યુસ પીવાથી લોહી શુદ્ધ થાય છે. યોગ અને પ્રાણાયામ, ખાસ કરીને અનુલોમ વિલોમ, કપાલભાતી શરીરને તંદુરસ્ત રાખે છે. ડોક્ટર સલાહ અને ચેતવણી. મિત્રો, આ બધા ઉપાય મદદરૂપ છે, પરંતુ ક્યારેય આધુનિક ઉપચાર છોડી દેવા નહીં.
આયુર્વેદિક દવા, ઘરગથ્થુ ઉપાય અને ડોક્ટરની સારવાર, આ ત્રણેયનો સંતુલન જ શ્રેષ્ઠ પરિણામ આપે છે. કોઈપણ ઔષધિ શરૂ કરતા પહેલા આયુર્વેદિક ડોક્ટરની સલાહ જરૂર લેવાય. તો મિત્રો, આજે આપણે શીખ્યું કે કેન્સર જેવા ગંભીર રોગમાં આયુર્વેદ કેટલી મોટી મદદરૂપ બની શકે છે. પ્રકૃતિમાં રહેલી આ ઔષધિઓ માત્ર શરીરને નહીં પરંતુ મનને પણ શાંત રાખે છે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્રો અને પરિવાર સુધી આ માહિતી પહોંચાડો જેથી વધુ લોકો લાભ લઈ શકે. આ